જીવનને સાર્થક કરનાર ગુરુનું ઋણ અદા કરવાનો દિવસ એટલે ગુરુપૂર્ણિમા. તો આજ રોજ કલોલ સ્થિત અનન્ય વિદ્યાલય ખાતે ગુરુપૂર્ણિમા પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. તો વિદ્યાર્થીઓ દ્વારા ગુરુના પ્રતિ કૃતજ્ઞતા દર્શાવવાના આ પાવન અવસરે શાળાના પરિસરમાં ઉજવણીનો ખાસ માહોલ સર્જાયો હતો. તો વિદ્યાર્થીઓએ ગુરુને રીઝવવા માટે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં નૃત્ય, વક્તૃત્વ અને નાટક દ્વારા ગુરુપૂર્ણિમાના મહત્વને ખૂબ સુંદર રીતે રજૂ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓની અભિવ્યક્ત ભાવનાઓ જોઈને સમગ્ર શાળા પરિવાર, ખાસ કરીને શિક્ષકોના ચહેરા પર આનંદ અને ગર્વ છલકાયો હતો. તો ઉજવણી દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા શાળા માટે ખાસ તૈયાર કરાયેલ કેક પણ કાપવામાં આવ્યો હતો, જેમાં તમામ શિક્ષકગણે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તો આ પ્રસંગે શાળાના શિક્ષક મંડળે વિદ્યાર્થીઓને જીવન વિદ્યા, સંસ્કાર અને સાચી દિશા અંગે માર્ગદર્શન આપ્યું હતું અને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ પણ પાઠવી હતી. ઉત્સવના અંતે વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચે જોવા મળેલી ભાવનાત્મક આત્મીયતા જોઈને શાળાના ટ્રસ્ટીગણ અને આચાર્યોએ સમગ્ર કાર્યક્રમની પ્રશંસા કરી અને ભવિષ્ય માટે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.